રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આજે જનરલ બોર્ડ મળ્યું હતું, પણ આચારસંહિતાના પગલે આજે કોઈ એજન્ડાને મંજૂરી આપવામાં આવી નથી. રાજકોટ કોર્પોરેશન દ્વારા દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે, જેમાં ગત માર્ચ માસમાં જનરલ બોર્ડ મળ્યું હતું. તેથી આજે રાજકોટ કોર્પોરેશનમાં જનરલ બોર્ડ મેયરના અધ્યક્ષ સ્થાને મળ્યું હતું, જેમાં આચારસંહિતાના પગલે આજે કોઈ નિર્ણય લેવામાં ન આવ્યો હતો. આગામી બોર્ડમાં એજન્ડા પર નિર્ણય લેવામાં આવશે તેવું મેયરે જણાવ્યું.
આમ જોઈએ તો જીપીએમસી એક્ટ કલમની મુજબ બે મહિને આપણે બોર્ડ બોલાવવું ફરજિયાત હોય છે. માર્ચ મહિનાની અંદર બોર્ડ બોલાવેલું હતું, પણ બે મહિના થયા હોય અને લોકસભાની આદર્શ આચારસંહિતાને લાગુ હોય તો અત્યારે તમામ આઇટમો છે એ પેન્ડિંગ રાખેલી છે અને બે મહિને જે બોર્ડ બોલાવવાનું થતું હોય છે એ બોર્ડ એટલા માટે બોલાવ્યું છે. બાકી તમામ આઇટમો જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે હાથ ઉપર લેવામાં આવશે. જનરલ બોર્ડની અંદર જે કામ છે એ તો પેન્ડિંગ જ રાખેલા છે. જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે બધા કામ ચાલુ થશે.